Bye, bye, see you, come back. Need you. I think about you. What can I do?
Hello મિત્રો, સીતારામ, જય માતાજી બધાને. આજે હું ખેતી વિષયક ખેતરનો વિડીયો લઈને આવી ગયો છું.
Baby, tell me, baby, tell me.
મધમાખી મધનો રસ ચૂસે, ફૂલનો રસ ચૂસે છે. જો મધમાખી દિવેલાના માજર કહેવાય ને જે, એનો રસ ચૂસે છે મધમાખી. સિઝન છે અત્યારે મધમાખીની. જો આપણે એને મારવાની નથી, ઉડાડવાની નથી, ખાલી રેકોર્ડ કરવાની છે. હંતાય. મિત્રો, હું પહોંચી ગયો છું વાડીએ. મારા ભાઈબંધનો ફોન આવ્યો, એને ફોન કર્યો કે તું આય વાડીએ બેસવા. તો બેસવા હું પહોંચી ગયો છું વાડીએ. જોઈએ શું છે ત્યાં. જયરામભાઈ, કઈ બાજુથી આવવાનું? કઈ બાજુ? આ બાજુ. દમ લગા કે હૈયા કાઢી નાખ્યું. હા, ये मजदूर का हाथ है कातिया, लोहा को पिघला के उसका आकार बदल देता है। નીકળી જશે, નીકળી જશે. ચાલશે, નહીં મેલો તો નહીં હાલે. હા, જો બસ બસ, જોઈ લીધો, જોઈ લીધો. આખું વરસ કામ ચાલુ ને ચાલુ, ચાલુ ને ચાલુ, એનો એન્ડ જ ના આવે કામનો. ઊભું ને ઊભું જ રહે કામ. તમે કામ કરો એટલું ઘટતું જાય, ઓછું પડે કામ. તેમાં નવરાશ કે કાંઈ આરામ એવું કાંઈ હોય જ નહીં. રાત દિવસ, રાતે કામ ચાલુ જ હોય આવું. હવે પછી ઘઉંનું કામ ચાલુ થઈ જશે, ચોખાનું પૂરું થયું એટલે. એટલે ખેતીમાં છે ને ભાઈ, લમણા ચાલુ ને ચાલુ જ હોય. લાંબુ કર્યું નહીં કોરામ? હા, બાય બાય બાય.
જાઓ જવું તમારે. પાણી ફર્યું છે ભાઈ, ખેતર સુકાઈ ગયા છે ને એટલે ખેતરમાં પાણી ફેરવવાનું કામ છે. ફોનમાં મેં કીધું શું કામ હશે, જવા દે. એ ભાઈને જયરામભાઈને કામ છે ઘરે, એટલે બીજું ખેતરનું કામ છે, જે ચોખાનું કામ ચાલુ હોય ને પરાળના ગંઠાને એવું જવાનું. એ ભાઈને ફોન આવે છે, એ ભાઈ મને ફોન કર્યો, હું આવ્યો છું એની જગ્યાએ બેસવા. મારે ખાલી બેસવાનું જ છે કલાક. ક્યાં જવાનું?
હા.
એવું? ચાવી. જયરામભાઈ તો આયલા ઘરે, એમને કામ આવ્યું એટલે જાય છે ઘરે, મને આપીને જીવો બધી. એ હારે. મિત્રો, જયરામભાઈ આ તો આયલા ઘરે, બધું આપીને જાય છે આપણને. મને કે 2 કલાક ખરો આવું છું, એમને કામ કંઈક આવ્યું કે ને બીજું ખેતરના બીજા ખેતરે, એટલે જ્યાં છે આપણને આ બધી સુવિધા આપીને જ્યાં છે. જો આ કંઈક ચીકુના ઝાડ હોય એવું લાગે, ચીકુ જ છે આ, ચીકુ છે, પેલું ચીકુ જ હોય એવું લાગે છે ચીકુ. આ ખાટલો આપીને જશે, આ હુજે બેસજે, કાંઈ કરવાનું નહીં કે ધ્યાન જ રાખજે ખાલી. પીવા માટે પાણી આપ્યું છે આપણને, પાણી પીવી. ચીકુને ચીકુડી ચીકુ બેસી ગયા લાગે છે. છે આ ચીકુ, હા ચીકુ બેસી ગયેલા છે. સારું બધું રોપણ કર્યું છે. ચીકુના ચીકુ આવી ગયેલા છે. પેલી બાજુ દિવેલા છે ખેતરમાં, દિવેલાનું ખેતર છે, એ જયરામભાઈનું જ છે. અને આ હુક્કી જમીનમાં જે અત્યારે પાણી ફેરવ્યું છે એ આ કંઈક ડાંગરનું ધરું, ઉનાળું ડાંગર હોય ને એનું ધરું નાખેલું છે. આ આટલો ભાગ આ ધરુનો છે. ઉહીને થાક્યો જયરામભાઈને બહુ વાર લાગી આયા નહીં. હાલો ખેતરે આપણે મશીને આંટો મારીએ છીએ, પાછું પાછું જઈએ મશીને.
જયરામભાઈ, તમે આવો, ખેતર પૂરું થઈ ગયું. કયા ખેતરમાં ફેરવાનું છે?
ચા લેતા આવજો.
જયરામભાઈ, આવો તમે. મિત્રો, હું બની ગયો ખેડૂત. દેખાવ છું ખેડૂત જેવો છું જ ખેડૂત હું. પણ જયરામભાઈને બહુ વાર લાગી ગઈ, આયા નહીં, કલાકનું કઈ ગયા. જયરામભાઈ આવો, જયરામભાઈ થાકી ગયો હું, આવો.